પૂર્વ મંત્રી, ભાજપના નેતા અરવિંદભાઈ રૈયાણી આપણી સાથે જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, આપની એક તસવીર શેર કરી છે શક્તિસિંહ ગોહિલે, જે ગેમ ઝોન છે ત્યાંની તસવીર છે કદાચ. શું ખુલાસો આપના તરફથી?
પહેલી વાત તો જે હમણાં અમારા પ્રદીપભાઈ દવે વાત કરી કે આની અંદર રાજકીય કાંઈ ન હોવું જોઈએ, એટલે શક્તિસિંહભાઈ અને કોંગ્રેસ શું બોલે છે, શું કરે છે એની હારે મારે કાંઈ લેવા દેવા નથી. પણ જે ઘટના બની ખૂબ જ નિંદનીય ઘટના છે. આ ઘટના બની, આ ઘટનાની અંદર જે લોકોનો ભોગ લેવાનો છે, જે લોકોના જીવ ગયા છે, એ પરિવારની સાથે અમે છીએ. બીજી બાજુ સરકાર જે કોઈ આની અંદર ગુનેગાર હોય એક પણ વ્યક્તિને છોડે નહીં એ પ્રકારનું સરકાર કામ કરે એમાં અમે વિનંતી કરી છે. અને જે પ્રમાણે અમારા મુખ્યમંત્રી અને આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી જે પ્રમાણે એક ટીમ બનાવી અને આની સંપૂર્ણપણે તપાસ કરી અને જે લોકો આની અંદર દોષિત છે એને પૂરેપૂરી સજા થાય અને આકરામાં આકરી સજા થાય એ પ્રમાણેનું જે આયોજન કર્યું છે એમાં પણ અમે સાથે છીએ. બીજું, અમે જે જગ્યાએ ગયા હતા આ ફોટા છે એ એક્સપોના ફોટા છે, જે એક બાઇકનું અલગ અલગ કંપનીના બાઇક બધા ભેગા કરી અને નાના નાના યંગ લોકોએ આ એક્સપો કર્યો હતો.
હમ
એની અંદર અમને આમંત્રણ આપ્યું હતું. અમે વ્યક્તિગત એક પણ વ્યક્તિને ઓળખતા નથી, એક પણ વ્યક્તિને ઓળખતા નથી. અને જો એમાંથી કોઈ દોષી હોય, અમારી હારે ફોટો હોય ને એમાંથી કોઈ દોષી હોય તો એને પણ આકરામાં આકરી સજા થવી જોઈએ. એમાં અમે સજા કરવા માટે હારે છીએ. જે પરિવાર ભોગ બન્યા છે એ પરિવારના દુઃખમાં ભાગ લેવા માટે અમે હારે છીએ.
હમ
શક્તિભાઈને મારે એ કહેવાનું છે કે આની અંદર તમારે રાજકીય રંગ ન આપવો જોઈએ. અમે પણ દોષી હોય તો અમને પણ સજા મળવી જોઈએ, અમે એવું નથી કહેતા, કારણ કે જે ઘટના બની છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે. કાલ સવારે મારું બાળક નાનું હોય, નાની અંદર ગયું હોય તો એ પણ આનો ભોગ બને. જે હવે પછી આવી ઘટનાઓ ન બને એના માટે થઈને જે વ્યક્તિ આની અંદર સામેલ છે એને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય, એને સજા થાય, જેથી કરીને આવનારા દિવસોમાં બીજી વાર આવું કોઈ કરે નહીં.
હમ અરવિંદભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.